અલ્યા એ, અલ્યા એ, અલ્યા એ.
શું સા
હોભળતો નહીં?
શું વાપરું?
આ મોદી હું.
કેવું કરું?
આ ખેતરમાં જા.
હા.
આ કોક આગુ પાછું કર.
ખેતર આગો પાછો કર દઉં?
ખેતર આગો પાછો કરશો તો તમે શું ખાશો?
તો તાર આગો પાછો કરવા કી?
તો આ ખેતરમાં જઈ કોક કર, કોમ કર. આ આવી રીતના બે અને મને ભૂખ લાગી, કોક પોચું પોચું લાય.
હા, એ કરું. તે? મગ મેલ્યા છે.
આ મગ તો મને નહીં ખવાતા, કોઈ ડારી હું.
મગજ ખવાય મગન.
દાઢ ભરાઈ રહ્યું, પણ થોડું પોચું પોચું કોક આલો કે આ મરી જોય તો તમારું કોણ થશે?
ચેવા હવા કરે, ચેવા હવા.
તો હવાજનું.
મગ ખાવાના છે, બોલ્યા કે હુઈ જો.
છોકરા, શું કરવાનું અમો છોકરો? આ દે પણ તું આ દે બોલ. અલે એ, અલે એ, આ નોનળિયો હોભળતો એ નહીં. અલે એ, ઓય, હોભળતો નહીં લ્યા.
હું સબ?
હોભળતો નહીં તું.
પણ આ ભરાઈ તું ઇયરફોન.
આમાં એક આટકું ને એ ડબલો ભરાય ભરાય કરો હોતે.
આ તો બોલ, તારે શું કામ છે?
આ મારે ખાવું, ભૂખ લાગી, ગોળીઓ ગળવાની હે.
એ ખાવા બાવા હું નહીં આલવાનું.
આ પણ પોચું પોચું કોક લઈ આય કે ભાઈ.
આ તો પોચું પોચું, હું પોચું પોચું લાવો?
આ થોડું કોક પોચું
કશું પોચું પોચું નહીં મળે. તારે તો હાલ મોદી પડી, તારી ચટુકડી થઈ જાય તું તો જબ્બર.
ખાવું તો પડે જ કે. શું કરું ભાઈ, ગોળીઓ ગળવી પડું.
હું ખાવું પડે? આમાં મગ મેલે પેલા મોટાએ, તેમાં મગ ખાઈ લેજે.
તે મગ તો પેલા કાલે પેલા મોટાએ મેલ્યા તા, કોઈ ડાર્યું તે મને દાઢે દુખ શું.
આ તું તો ખાટલામાં પડી ને, તાની તો મગ તો તને ભાવતા જ નહીં.
આ છોકરા શું કરવા નાખ્યો? આ માં મોદી પડી પણ તમારું શું થશે?
હું ને મારી આશા ના રાખ, હું કશું નહીં લઈ આવવાનું.
હું મરી જો તો કોણ તમારું શું થશે?
શું કોઈ તું મરી જાય? તું તો શું મર? આ પાડી નેની પાડી ખાય તગારું ભરીને એટલું તો ખાઈ જોયું તું.
આ માની સેવા કરો અને આ બધું નખો એઠું.
આ તું મારી આશા ના રાખ, માં લઈ આવશે, આ લઈ આવશે, હું કશું નહીં લઈ આવતા જીના મંગાવ મંગાવ તું તો આ
માં મરી જશે. આ મોબાઈલ મોબાઈલ ડબલો બબલો હેઠો નખો તો મારો હળગાવ.
કોઈ મરી નહીં, હું બખાય બખાય કરું તો આ હેડે જા.
આ જો છોકરા પાક્યા, મોટા કર્યા, આ મોટા કર્યા, જો મેં મોટા કર્યા. શું કરવાનું આ છોકરોનું કરવાનું? એ બે છોકરો, એ છોકરો હોભળો કે ભાઈ? આ છોકરો હોભળતો નહીં લાગે, મારવા દેજે.
કોને માર્યું? કોને માર્યું?
એ છોકરા, ઓય આવજે ભાઈ, ઓય.
એ ભાઈ, આ પેલી દુકાન રહી ને, એથી ગોઠિયા લઈ આવો ઓલે હો, 10 રૂપિયા ગોઠિયા લાવજો.
પૈસા.
લે પૈસા લે. હો ને, આ કોક લાલચ જાય ગયા છોકરાને તમે દોડ્યો હું.
સળિયો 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 અને બાજુ વાળી ડોશીને ખાવા ગોઠિયા ખાવા તાર છે.
હાલે હું લાવો, તું આટલો ઉભો રે, લે.
ગોઠિયા તો હારા હારા લાયા.
દુકાન બંધ હતી ને તે બાજુ વાળાને ઘેરથી લાવી.
હા હો, હા, બાજુવાળા ગોઠિયા હારા લે, પૂછા પૂછા ચી વાત સરસ.
હું આ ડોશી ના, હા હા, આ બા, અલે આ મોટા દોડજે, આ ડોશી હું ખાઈ જઈ આ શિકાર આ ચટુકડી.
હા, તો ખડાઈ ગયો શું?
લાવજે કો હોળસી લાવ, હોળસી તું તાર જે હોય લેતો આ જો આ. હા.
લે પકડ ચડ્યું. લે લે, હું કોળું કર, કોળું કર, ખોતરીએ.
લાય લાય લાય. કોળું આ જેટલું ભરી સારું
હા હા, આ, જા.
આ બા હું ખાઈ જાય, જોજે આ ગોઠિયા ખાઈ જઈ લાગે. હા, અરે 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 અરે,
અરે ડોશી, શું થયું?
અરે હું કરો આ? એ આ હું કરો? પકડ પકડ આ પકડ બકડ લઈ શું કરો?
આવું ના કરો. પકડ ના લેવાય.
ખાઈ જઈ ખડાઈ રહ્યા.
બુદ્ધિ હક નહીં લગાડે તમારા હોય તો.
તાજે તા કાઢીએ તા.
તો લગી ફોરી ફોરી થાપ મારી હોય તોય નીકળી જાય.
એ બેઠી કર છે બાલા, બેઠી કર.
બુધવાર હક નહીં તમારે હોય, આવા છોકરા હોય.
આ પણ ખડાઈ ગયું છે.
ખડા ફોરો પર ઢીબો ના માર, ફોરો પર મારો.
આવો ના મરાય.
ના મારા ડોશી માર મજા તો રહેશે.
આવો મરાય? એટલે ડોશી ના મરાય, તમે તો ચેવું મારો. પણ તમે તો કીધું કે ઢીબો મારો ને નીકળી જાય.
ઢીબો ના મરાય. હમણાં ફોરો ફોરો ઢીબો મરાય.
માર માર આ ખડેરીથી નીકળી જાય બાલા.
જો નવાઈ ફોન લેતા આવો.
જજે નવાઈ ફોન કેટલા છે?
બુધવાર હક પૂછો સટ નહીં આવા છોકરા ડોશી તારા છોકરા બુદ્ધિ વગરના.
બુદ્ધિ વગરના જ છે, ગોઠિયા ખાઈ ગયો ને એ ખડાઈ રહ્યા.
તો તમે ઉંમર પ્રમાણે ઓવર રાખો કે તાણ.
શું જેવું
ઓવર રાખી ખાવું પડે.
લે આ ગરમ પાણી લાયો.
એ ભરો ડોશીમાં કોક કહેવા માંગ્યું, લાવજે પાણી જોવું. હા, આવું લાલ જેવું પાણી લવાય?
હવે મમ્મા ગરમ પાણી લઈ ફટફટ નીકળી જાય.
લવાય લવાય, જો પાણી ઠંડુ લેતા આય.
આ લેતી આવું.
ડોશી થોડી ઉંમર પ્રમાણે થોડી ઓવર રાખવી પડે.
ખાવાની બહુ મોચા પડે પડે ના ખા ખા કરવાનું.
આ તમે આવી છે એટલે સારું થયું.
લે બકરો ડોશીનું બકરો હેડો.
આ બેઠી થા ચટુકડી.
આવો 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 આવો, બે સાહેબ વસાબી બેહો.
આ તમારા સમાચાર હોભળ્યા હતા કે ડોશી મોદા હું તે બધે ભેગો થવા આવ્યો.
હા હા, મારા સમાચાર લેવા આવ્યા તો. હા, જો આ મારા, જો આ મારી કાઢવા બેઠા હતા ડોશી.
તારું
જો
તે અમે આયો તે એકને વણસી કાઢી ને એકને પક્કલ મુઠા કાઢી દીધી.
આ જોજે, આ મારી, આ માને મારી કાઢશે કે આ
પકડી કાઢી.
આ તમે આયા તે સારું થયું તો ભેગો થવા કતબા રોમ બોલો ભાઈ, રોમ થઈ
શું કરું? આ જો, હા, આ જો, આ બે શું કરો? આ જોજે આવા.
ત્યાં છોકરા ભણાયા કે ના ભણાયા?
ઓય આવો લે, ઓ માવો, ઓ my ને નાન મોટો બે હોય માવજી, ઓ માવો, ઓ માવો. હા, ઓય લે, તું ઓય, તું ઓય. જીવ લેવા અમરાજના ગોળે બેઠા હતા માનો જોજે. આ જો, આ નોનળી આવા પાકે, આ જુઓ.
ભણાયા કે નહીં ભણાયા?
આ ભણાયા તો નહીં બોલ, પણ લાડકોટથી હું તો ચેટલા ઉછેરી ના છોકરા મોટા કર્યા, મારા લાડકોટ ચેટલા કર્યા, પણ જો આ ભણ માનો જીવ લેવા બેઠા હતા, જુઓ.
તો તમે ભણાવવા તા થોડા.
શું ભણાવ?
હા, શું કાઢો તમે?
આ તો ગોઠિયા.
વેલો હજી તો ખડાઈ રહ્યો, ખબર ના? હા, નકરી ઝેર હ પણ ખડાઈ રે ફેરે.
ના ના, આ નહીં છે. અલે આ હવે કયો લઈ આવજે ને ડઝન સિદ્ધપુરથી માં ઓલે.
હજુ કેળો ખાવો એ તો મેં આયા તે સારું થયું કહો ચોય પહોંચી ગયો હોત.
કેળો ખાવો જો કોરા ડોશી. કેળું તો ઓના કરતા વધારે ડૂચો મારશે તો હચોડો જતો રહ્યો.
એવું?
આમાં ઉંમર પ્રમાણે આપણે ખાવાની હોર રાખવાની.
હા, બેહો તમે. મારા છોકરા આ રોધું. અલે આ રોધો, આ મહેમાન આયા તે.
ના, અમાર ના અમાર ખાવા ના રે, અમે ઘેર જઈએ.
આમાં તો ઘેર વધેલું હો.
રોધો. ના ના, આ
તમારા છોકરા નામ શું બુધવાર હો? આ બેઠું મરચું વધારે નાખું તો અમારે તો શરીર બગડે, અમારે ખાવા નહીં રહ્યો.
આ ચેવું રોધું મારા છોકરા, ચેવું રોધું.
ઘેર ઘેર આપણે ખાવા ન રહેવું. આ તો બેઠું બેઠું વધારે નખશી તો હવારે લાઈન લાગશે.
સાચી વાત હો.
તારું
અલે આ ઊભી તો રહ્યો, એ ઊભી તો રહ્યો.
એ સભી પેલો બોલાવો પાછા ડોશીમાં.
આ બોલાવીને, આ બોલાવીને પૈસા તો આલતો જો.
હજી તો જો બાકી રે, હજી તો પૈસા લેવા.
કોમેડી વિડીયો તમને ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અમારા આ વિડીયોમાં જે એક્ટિંગ ગમો એ તમે કોમેન્ટમાં અમને જણાવજો.